રાજકોટ જિલ્લામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને જામકંડોરણા ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક સહિત જિલ્લા કક્ષાની સાત સહકારી સંસ્થાઓનો વાર્ષિક સાધારણ સભા સમારોહ યોજાયો હતો. આ વાર્ષિક સાધારણ સભામાં રાજકોટ તથા મોરબી જિલ્લાની સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા સહકારી આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપણને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે સહકારી ક્ષેત્રે આગળ વધવાનો કાર્યમંત્ર આપ્યો છે. અને વધુમાં તેઓએ શું કહ્યું હતું, આવો જાણીશું.
પણ આજે અમારે અડધો કલાક પછી આવી ગયા તો મને તમારા કરતાં વધારે આનંદ મને છે આજે કે હું અહીંયા આગળ પહોંચી ગયો તમારી વચ્ચે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે આપણને સહકાર ક્ષેત્રે આગળ વધવાની કાર્યમંત્ર આપ્યો છે. આપણી તો સંસ્કૃતિ જ વસુધૈવ કુટુંબકમ, એટલે સમગ્ર વિશ્વને એક પરિવાર માની અને સૌના સહયોગથી સહયોગની વિકાસની વરેલી સંસ્કૃતિ છે. ગુજરાત માટે તો ગૌરવની વાત એ છે કે ગુજરાત આઝાદીના આંદોલનમાં પણ અસહકારની ચળવળથી અગ્રેસર હતું. આજે એ જ ગુજરાત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકારિતાના ચળવળમાં પણ અગ્રેસર બન્યું છે. ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા કેન્દ્ર સરકારે પણ આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે. ગુજરાતના જ પનોતા પુત્ર કેન્દ્રના સહકારના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેને સશક્ત નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે. સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સહકાર ક્ષેત્રના વિકાસથી ખેડૂત, ખેતી
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.